સુરતના કોસાડ વિસ્તારમાં આવેલી વેદાંત ટેક્સો સિક્સની અંદર આગ લાગી હોવાનો બનાવ સામે આવ્યો છે. ટેક્સટાઇલ વિસ્તારમાં આવેલી એક ખુલ્લી જગ્યામાં મોટા પ્રમાણમાં કચરાનો ઢગલો કરવામાં આવતો હતો, જેમાંથી એકાએક આગ ભભૂકી ઉઠકતા સ્થાનિકોમાં હડકંપ મચી ગયો હતો.
સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી મુજબ, ત્યાં પડેલા વેસ્ટ પ્લાસ્ટિક અને હોટફિક્સના વેસ્ટેજ કચરામાંથી આગ ભભૂકી ઉઠી હતી. ભારે પ્રમાણમાં પ્લાસ્ટિક રહેલું હોવાથી આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી અને તેનો ધુમાડો ત્રણ કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ રીતે દેખાતો હતો. હવાનું પ્રમાણ ઓછું હોવા છતાં ધુમાડાનો ગાળો સમગ્ર વિસ્તારમાં ફેલાયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક હાજરી આપીને પાણીનો મારો ચલાવ્યો અને આગને કાબૂમાં લેવા પ્રયાસ શરૂ કર્યો હતો. આ દરમિયાન સૌથી મોટો જોખમ એ હતો કે કચરાના ઢગલા નજીક ડીઝલ ભરેલું જનરેટર પણ પડેલું હતું. જો આ આગ ત્યાં સુધી ફેલાઈ જાત તો ભારે વિસ્ફોટ થવાની શક્યતા હતી, પરંતુ લોકોએ સમય સૂચકતા અને બહાદુરીથી કામ લઈને સૌથી પહેલા જનરેટર નજીકની આગને ઓલવવાનો પ્રયાસ કર્યો અને મોટું નુકસાન થતા બચાવી લીધું હતું. સદનસીબે આ આખી ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કચરાનો મોટો ભાગ બળી ગયો હતો. રહેવાસીઓનો આક્ષેપ છે કે ટેક્સટાઇલ વિસ્તારમાં દરરોજ મોટી માત્રામાં પ્લાસ્ટિક વેસ્ટ અને અન્ય કચરો ઠાલવવામાં આવે છે, જેના સામે કોઈ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.